જામનગરના કાલાવડ શહેરમાં આવેલા પીપળેશ્વર મહાદેવને અલૌકિક દર્શનના શણગાર કરવામાં આવ્યા હતા. સંધ્યા સમયે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા.
jamnagar જિલ્લાના કાલાવડ શહેરમાં દરબારગઢમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિરમાં અમાસની રાત્રે અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો. શહેરના દરબારગઢમાં અતિ પ્રાચીન રાજાશાહી સમયનું પીપળેશ્વર મંદિર આવેલ છે, જ્યાં શ્રાવણ માસના અંતિમ દિવસે શિવરાત્રીની રાત્રિએ મહાદેવનો અઘોરી શણગાર કરવામાં આવ્યો હતો. પીપળેશ્વર મહાદેવ મંદિરે રોજ સંધ્યા આરતી થાય છે. મંદિરના સેવકો દ્વારા ઉજ્જૈનના મહાકાલમાં થાય છે એ પ્રકારની આરતી વગાડવામાં આવે છે. મોટી સંખ્યામાં મહાદેવના ભક્તો આરતીમાં ઉપસ્થિત રહે છે. ભક્તો દ્વારા પીપળેશ્વર મહાદેવના અઘોરી દર્શન કરી મંત્રમુગ્ધ થઈ ગયા હતા. હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.